પાંચમી સપ્ટેમ્બર શુક્રવારના રોજ ઈદે મિલાદુ નબીના તહેવાર પ્રસંગે ડભોઈ શહેર મિલાદ કમિટી દ્વારા વર્ષોની પરંપરાગત મુજબ મોહમ્મદ મુસ્તફા સલલ્લાહુની શાનમાં ભવ્ય ઇસ્લામી જુલુસ કાઢવામાં આવ્યું હતું, જે કાજીવાડા મસ્જિદથી પ્રારંભ કરી શહેરના વિવિધ વિસ્તારો ફરી પરત કાજીવાડા મસ્જિદ પાસે શાંતિપૂર્ણ રીતે સમાપ્ત કરવામાં આવ્યું હતું. મિલાદ કમિટીના પ્રમુખ શહેર કાજી સાહેબ સૈફુદ્દીનના અધ્યક્ષપણા હેઠળ અને સૈયદ સાદાતો શહેરના જુદા જુદા વિસ્તારના આગેવાનોની ઉપસ્થિતિમાં દર વર્ષની જેમ પૈગંબર સાહેબની શાનમાં જુલુસ કાજીવાડા મસ્જિદ સ્ટેશન રોડથી સવારે આઠ વાગે પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં કુરાની ટિલાવત, નાતે શરીફ તેમજ સલાતો સલામ પડતા પડતા નારે વિશાલત યા રસુલલ્લાના નારા સાથે વડોદરી ભાગોળ, તાઈવાગા, ભીખનકુઈ, સરકારી દવાખાના ચાર રસ્તા, જુમ્મા મસ્જિદ થઈ વકીલ બંગલા, ભારત ટોકીસ ટાવર થઈ છીપવાડ બજાર, કાજીવાડા મસ્જિદ ખાતે સમાપ્ત કરવામાં આવ્યું. ત્યારબાદ શહેરની વિવિધ મસ્જિદોમાં મુએ મુબારકની જિયારત કરવામાં આવી હતી. તેમજ જુલુસ દરમિયાન અલગ અલગ વિસ્તારોની કમિટીઓ તરફથી નિયાજ વહેંચણી કરવામાં આવી હતી. તેની બેઅદબી ન થાય અને શરીયતના દાયરામાં રહીને ઉજવવા અંગે કાયદો વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈપણ ધર્મની લાગણી ન દુભાય તેવા કોઈ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. તહેવાર સારી રીતના ભાઈચારા તેમજ કોમી એકલાસથી ઉજવવામાં આવ્યો હતો. ઉપપ્રમુખ ઇબ્રાહીમભાઈ ખત્રી, વકીલ જાવેદભાઈ પઠાણ, વકીલ ઇબ્રાહીમભાઈ મહુડાવાલા, સઈદભાઈ લોટવાલા, વકીલ આરીફભાઈ મકરાણી, ઇદ્રીસભાઈ દિવાન ઉર્ફ હકીમ સાહેબ, મકબુલભાઈ મુલ્લા, લાલાભાઈ કડિયા, યુસુફભાઈ ફાતિયા, યાકુબભાઈ ઘાંચી, સલીમભાઈ ઘાંચી, સૈયદ મુજ્જુ બાપુ, સૈયદ મુખ્તિયાર બાપુ, સૈયદ સાદાત તેમજ તમામ સમાજના આગેવાનો, યુવાનો મોટી સંખ્યામાં ભવ્ય જુલુસમાં જોડાયા હતા.
आज तारीख पाँच नौ दो हज़ार पच्चीस को ईद मिलादुन नबी का जो है जुलूस डभोई की सरजमीन पर काजीवाड़ा मस्जिद से जो है निकालने में आया। वो जो है अपने रूट से होता हुआ संगारवाड़ी, संगारवाड़ी से वकील का बंगला और टावर होकर वापस जो है काजीवाड़ा मस्जिद तक पहुंचा। अल्हम्दुलिल्लाह, तमाम जो लोग हैं उन लोगों ने अपने भाईचारे से इसके अंदर जो है सब शामिल हुए और सरकार का बहुत बड़ा करम है कि हम सबको जो है आपस में मोहब्बत के साथ जुड़ा रखा। हुज़ूर पाक सल्लल्लाहु अलैहि वसल्लम के सदक़े अल्लाह ताला हम सबको हमेशा ऐसे कायम जुड़े रखे और एक दूसरे को मोहब्बत अता फरमाए। यहाँ पे जो है देश के लिए भी जो है अमन और शांति के लिए दुआ की गई और यही जो है हमारा जो है हुज़ूर पाक सल्लल्लाहु अलैहि वसल्लम ने बताए हुए रास्ते पर अमल करना।